નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે Saurashtra university ની અંદર છે એક્સટર્નલ ડિપાર્ટમેન્ટની અંદર બીએ, બીકોમ તથા એમએ, એમકોમના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે, જેમાં કયા કયા સેમેસ્ટરના કઈ તારીખે ફોર્મ ભરાશે, પરીક્ષા ફી કોને કેટલી ભરવાની થશે અને ફોર્મ તમારે કેવી રીતે ભરવું, જેની તમામ માહિતી છે મિત્રો આજના વિડીયોની અંદર આપણે મેળવવાના છે. એટલા માટે વિડીયો છે અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી તમામ મિત્રોને એક્સટર્નલ વિભાગની અંદર ફોર્મ ભરવું હોય તો તમામ મિત્રો ફોર્મ ભરી શકે. અને આ તમામ માહિતી મેળવી એ પહેલાં જો તમે આપણી ચેનલની અંદર નવા આવેલા હોય અને હજુ સુધી ચેનલને Subscribe ન કરી હોય તો સૌથી પહેલાં ચેનલને Subscribe કરી દો, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે તમામ માહિતી મેળવીએ. Saurashtra university ની અંદર છે એક્સટર્નલ વિભાગની અંદર અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં બીએ તથા બીકોમ સેમેસ્ટર ચાર તેમજ એમએ ઓલ એજ્યુકેશન અને ગાંધીયન તેમજ એમકોમ સેમેસ્ટર ટુના જે ફ્રેશ વિદ્યાર્થીઓ હોય અને રિપીટર વિદ્યાર્થીઓ હોય એના માટે પરીક્ષા ફોર્મની તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. જેમાં છે મિત્રો Saurashtra university દ્વારા સંભવિત એપ્રિલ મે બે હજાર ચોવીસમાં લેવાનાર બીએ તથા બીકોમ સેમેસ્ટર ચાર તેમજ એમએ ઓલ છે, એમએ ગાંધીયન છે અને એમએ એજ્યુકેશન છે તથા એમકોમ સેમેસ્ટર ટુમાં જે ફ્રેશ વિદ્યાર્થીઓ હોય અને રિપીટર વિદ્યાર્થીઓ હોય એવા વિદ્યાર્થી મિત્રોને છે પરીક્ષાના ફોર્મ ભરવાના રહે છે. જે ફોર્મ છે મિત્રો તમારે આ વેબસાઇટમાં ભરવાનું રહે છે, external dot Saurashtra university dot co dot in. આ વેબસાઇટ ઉપર જઈ તમારે લોગિન થઈ અને ફોર્મ ભરવાનું રહેશે. જેમાં વાત કરીએ બીએ તથા બીકોમ સેમેસ્ટર ચારની છે પરીક્ષા ફી ચારસો ને પંચ્યાસી રૂપિયા રહેશે અને એમએ ઓલ છે, એજ્યુકેશન છે, ગાંધીયન છે તેમજ એમકોમ છે જે સેમેસ્ટર ટુના વિદ્યાર્થીઓ હોય એને આઠસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. અને ફોર્મ ભરવા માટેની તારીખ જોઈએ તો કે બાવીસ બે બે હજાર ચોવીસથી ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં તમારે મોડામાં મોડા રાત્રિના બાર વાગ્યા સુધીમાં પરીક્ષા ફોર્મ અને ફી ભરવાની રહેશે. ફોર્મ તમારે કેવી રીતે ભરવું એની માહિતી જોઈએ તો તમારે છે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે વેબસાઇટ આપી એ ખોલશો એટલે આ રીતની સ્ક્રીન દેખાય છે. એમાં તમારે યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરવાનો રહે છે. જે યુનિવર્સિટી દ્વારા તમે પહેલા સેમેસ્ટરમાં ફોર્મ ભર્યું હોય ત્યારે તમને યુનિવર્સિટી દ્વારા છે એક આઈડી અને પાસવર્ડ આપવામાં આવેલું હોય છે, એ તમારે એન્ટર કરી લોગિન here ઉપર ક્લિક કરવાનું રહેશે. લોગિન here ઉપર ક્લિક કરશો એટલે આ રીતની સ્ક્રીન દેખાય છે. એમાં એક્ઝામિનેશન ફોર્મ ફિલઅપ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે આ રીતે ઓપન થશે. એમાં તમારે I agree આપવાનું અને સબ્જેક્ટની અંદર ક્લોઝ આપી દેવાનું. ત્યારબાદ એક્ઝામિનેશન એટલે કે પરીક્ષા છે, એમાં તમારે એમએની અંદર હોય તો એમએ સેમેસ્ટર ટુ ઓટોમેટિક આવી જશે, બીએની અંદર હોય તો બીએ સેમેસ્ટર ટુ ઓટોમેટિક આવી જશે. એવી રીતે જો તમારે સેમેસ્ટર ટુની પરીક્ષા બાકી હશે તો ઓટોમેટિક આવી જશે, એ તમારે સિલેક્ટ કરી લેવાનું. ત્યારબાદ છે પરીક્ષા સેન્ટર સિલેક્ટ કરવાનું રહેશે, જે તમને નજીક પડતું હોય એ સેન્ટર સિલેક્ટ કરવાનું રહેશે. અત્યારે આ ફોર્મ છે મિત્રો રિપીટર માટેનું છે એટલે ઓટોમેટિક સબ્જેક્ટ આવી જશે અને તમે જો ફ્રેશ હશો તો તમારે સબ્જેક્ટ સિલેક્ટ કરવાના રહેશે.
એમાંથી જે તમને પસંદગીનો સબ્જેક્ટ હોય એ તમારે સિલેક્ટ કરી અને વેલિડ એન્ડ સેવ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે આ રીતનો સક્સેસનો મેસેજ આવી જશે. એમાં તમારે ઓકે આપી દેવાનું અને પે નાવ ઉપર ક્લિક કરી તમારે ફી ભરવાની રહેશે. જે ફી છે મિત્રો, તમે credit card, debit card, net banking, wallet અને યુપીઆઈ દ્વારા તમે ફી ભરી શકશો. ફી ભરાઈ જાય ત્યારબાદ તમારે ફોર્મની પીડીએફ ડાઉનલોડ કરી એની પ્રિન્ટ કાઢી અને સાચવીને રાખવાની રહેશે. તો આવી રીતે છે મિત્રો, તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આ વિડીયો છે વધુમાં વધુ શેર કરજો, જેથી કરી બીએ બીકોમ સેમેસ્ટર ચાર અને એમએ એમકોમ સેમેસ્ટર ટુની અંદર જે વિદ્યાર્થી મિત્રોને પરીક્ષા આપવાની બાકી હોય એવા મિત્રો ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં પરીક્ષા ફોર્મ ભરી અને પરીક્ષા આપી શકે. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.